રાજકોટનું વહીવટી તંત્ર વારંવાર કોઈને કોઈ વિવાદમાં આવે છે, ત્યારે વારંવાર બનતી વિવાદમાં આવતી મહાનગરપાલિકાને સૂચન આપવામાં કામ કોંગ્રેસે જાહેર જનતાને સોંપ્યું. શહેરમાં કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા નિબંધ સ્પર્ધાનું આયોજન કરાયું. શહેર કોંગ્રેસની યુવા પાંખે મહાનગરપાલિકાના સુશાસન માટે લોકોનો મત માંગ્યો છે. જાહેર જનતાને નિબંધ લખી મહાનગરપાલિકાને સુશાસન માટે સૂચન કરવા માટે અપીલ કરી છે. આ નિબંધ સ્પર્ધા દસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી યોજાશે. સ્પર્ધામાં વિજેતા થનારા લોકોને રોકડ ઇનામ અપાશે. પ્રથમ વિજેતાને એકાવન હજારનું ઇનામ, બીજા વિજેતાને એકવીસ હજારનું ઇનામ અપાશે, જ્યારે ત્રીજા નંબર પર વિજેતા થનારને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટના વહીવટી તંત્ર પર ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે, ત્યારે જાહેર જનતાનો તંત્રની કામગીરી પર શું મત છે તે જાણવાનો કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે.
કુશાસનથી માણસો જ્યારે ત્રાહિમામ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે. હું આપની વચ્ચે મૂકું છું કે રાજકોટની જનતાને, વિદ્યાર્થી વર્ગ, યુવા વર્ગ, મહિલા વર્ગ, જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નો નેગેટિવ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ ભારતીય જનતા પાર્ટીના શાસનને ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે, પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે પંદરસોથી બે હજાર શબ્દોની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ.